આજ રોજ હું ગુજરાતના મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને કહેવા માંગુ છું બનાસકાંઠા જિલ્લામાં અત્યારે યુરિયા ખાતરની ખૂબ મોટી ખાતર સર્જાઈ ખાતર મળી નથી રહ્યું ખૂબ લાંબી લાઈનો લાગી કૃષિ મંત્રીશ્રી કહે છે કે યુરિયા ખાતર પીધું કોઈ નેનોની ડબ્બી લેવી જરૂરી નથી કોઈ ફરજિયાત નથી તેમ છતાં તમામ સંઘોની અંદર તમામ દુકાનદારો ફરજિયાત જો યુરિયા ખાતર જોતું હોય તો નેનોની ડબ્બી લેવી પડે એવો આગ્રહ રાખે છે એક બાજુ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે પણ આજે ખાતરના અછતના લીધે ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો છે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી શ્રી કૃષિ શ્રી બનાસકાંઠા અને થરાદવા પંથકમાં યુરિયા ખાતર પૂરું પાડે નેનો કમિશન માટે કરીને ખેડૂતોની આવક ડબલ થતા રોકવાની કોશિશ ના કરે અને જો આગામી સમયની અંદર જો યુરિયા ખાતર પૂરું પાડવામાં નહીં આવે તો ખેડૂતોને લઈને આંદોલન કરશો એની જવાબદારી સરકારની રહેશે મંત્રીશ્રી બનાસકાંઠા અને થરાદવા પંથકમાં યુરિયા ખાતર પૂરું પાડે નેનો કમિશન માટે કહીને ખેડૂતોની આવક ડબલ થતા રોકવાની કોશિશ ના કરે અને જો આગામી સમયની અંદર જો યુરિયા ખાતર પૂરું પાડવામાં નહીં આવે તો ખેડૂતોને લઈને આંદોલન કરશું એની જવાબદારી સરકારની રહેશે